સુરત શહેરના pandesra વિસ્તારની આશાપુરી સોસાયટીમાં રહેતા અને કેટરસ કારીગરોના કોન્ટ્રાક્ટ લેતા યુવાનને ગત રાતે રૂપિયા 10,000ની રકમ વસૂલવા માટે ભીડભંજન આવાસ પાસે બોલાવી 3 યુવાનોએ લાકડાના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દીધો. હત્યા કરનાર 3 યુવાનોને pandesra પોલીસે ઝડપી લઈ રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. pandesra પોલીસના સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ સ્થાનિક આશાપુરી સોસાયટી વિભાગ 2 ખાતે રહેતા વિશાલ ગર્ગ મૂળ રહેવાસી સિહોરી રાજસ્થાન કેટરસના કારીગર સપ્લાય કરવાનો કોન્ટ્રાક્ટ ચલાવે છે. દરમિયાન વિશાલ ગર્ગે અગાઉ રાકેશ જેના રહેવાસી ભીડભંજન આવાસ pandesra પાસેથી ઉછીના પેટે 10,000 લીધા હતા. આ રકમની લેતી દેતીમાં ઉશ્કેરાયેલા રાકેશ જેનાએ તારીખ 15 ડિસેમ્બરના રોજ મધરાતે અગાઉથી તેને પતાવી દેવાનું કાવતરું રચી ઉભેલા ભીડભંજન આવાસ પાસે રહેતા રાકેશ ઉપેન્દ્ર જૈન, હરીશ રાજેશ રાઠોડ, કુમાર શત્રુઘ્ન બિશ્નોઈ સહિતે વિશાલ ગર્ગ પર લાકડાના ફટકા વડે હુમલો કરી તું મેરા પૈસા ખા ગયા હૈ, આજ તુજે જિંદા નહીં છોડેગે એમ કહીને લોહી લુહાણ કરી સમયે બાઇક ઉપરથી પસાર થતા મિત્ર કુણાલ પટેલ અને હિતેશ રાણાની નજર પડતા વિશાલ ગર્ગ ઉપર થતા હુમલામાં તેને બચાવવા દોડી ગયા, જ્યાં તેમની ઉપર પણ રાકેશ સહિતને હાથ પગમાં લાકડાના ફટકા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ બનાવ અંગે જાણ થતાં pandesra પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ તપાસ કરતા વિશાલ ગર્ગને ગંભીર ઈજા થતા સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં ફરજ ઉપરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો. pandesra પોલીસ મથકની પીએસઆઈ ડી ચૌહાણે બાતમીના આધારે વિશાલ ગર્ગની હત્યામાં સંડોવાયેલા રાકેશ જેના, હરીશ રાઠોડ અને કુમાર બિશ્નોઈ તમામ રહીશ ભીડભંજન આવાસ pandesra રહેવાસીને પકડી લઈને ધરપકડ કરી. Bureau report, Daily India TV, Surat.
રોજ રાત્રે આશાપુરી નગરમાં એક ઘટના બનેલ છે, જેમાં મરણ જનાર વિશાલને રાકેશ નામના માણસે ગોંધી રાખવાનો પ્રયત્ન કરેલ. મૂળ બબાલ રૂપિયા 10,000ની ઉઘરાણી બાબતેનો હતો, જેમાં તેણે સદ્દામ લઈને આવેલો, પરંતુ સદ્દામ તેને મૂકીને જતો રહેલ. ત્યારબાદ રાકેશ અને વિશાલ વચ્ચે પૈસા બાબતે ચકમક જરતા રાકેશે વિશાલને હત્યા કરેલી, જેની હત્યામાં કુમાર અને હરીશ નાઓએ પણ મદદગારી કરેલી. ત્યારબાદ વિશાલના મિત્રો કૃણાલ અને હિતેશ રાણા વચ્ચે પડતા તેઓને પણ ઈજાઓ થયેલી, જે બાબતે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ pandesra પોલીસ ખાતે રિમાન્ડ પર છે.
કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને કયા મામલે આ લેતી દેતી થઈ હતી?
જી, બંને રાકેશ અને વિશાલ નાઓ ઘણા સમયથી આર્થિક વ્યવહાર સાથે સંકળાયેલા હતા અને છેલ્લા 6 મહિનામાં જે રૂપિયા 10,000 લીધેલા વિશાલે રાકેશ પાસેથી, જે ચૂકવવા માટે રાકેશ વારંવાર વિશાલને પ્રેશર કરતો હતો અને ગઈ 16 તારીખે જે પ્રેશર અને મગજમારીમાંથી હત્યામાં પરિણમેલ છે.
જી સર, આરોપીઓને કઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
જી, ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના રજીસ્ટર થયેલા છે અને એક આરોપી વિરુદ્ધ રાયોટિંગનો પણ ગુનો દાખલ થયેલ છે.
એ લોકો પાસે કંઈ બંદૂક બી મળી આવી કંઈ એવું?
જી, અત્યાર સુધીના ઇન્વેસ્ટિગેશનમાં એવું કંઈ ફલિત થયેલું નથી, પરંતુ ઘણી બધી ઇન્ફોર્મેશન છે જેના આધારે આગળની તપાસ ચાલુ છે.